નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના વાડિયા ગામે હાઇડ્રો પ્રોજેક્ટના સર્વે કરવાની કામગીરી લોકોએ અટકાવતા જિલ્લા કલેક્ટર સહિત સાંસદ, પ્રાંત અધિકારી અને જિલ્લા પોલીસ વડા અને ધારાસભ્ય લોકોને સમજાવવા માટે ગયા હતા, પરંતુ લોકોએ પ્રચંડ વિરોધ કરતા લોકોનો આક્રોશ જોઈને અધિકારીઓ પરત ફર્યા હતા. જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા અને ધારાસભ્ય, સાંસદ બે કલાક સુધી ધમધોકતા તાપમાં ઊભા રહી અને જમીન ઉપર બેસીને લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, તેમાં નિષ્ફળતા મળી હતી. નસવાડી તાલુકાના નર્મદા કિનારે વસેલા દસ જેટલા ગામોમાં હાઇડ્રો પ્રોજેક્ટના નામે સર્વે કરવામાં આવી રહ્યો છે, તેનો આ વિસ્તારના લોકો જબરદસ્ત વિરોધ કરી રહ્યા છે. સર્વેની કામગીરી કરતા અધિકારીઓને સર્વેની કામગીરી અટકાવતા ગઈકાલે પોલીસ પ્રોટેક્શન સાથે આવેલા અધિકારીઓએ એક ના માની અને ભેગા થયેલા દસ ગામના લોકોએ વિરોધ કર્યો. આજે ફરી આજ વિસ્તારમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા અને સર્વે કરતા અધિકારીઓ સર્વેની કામગીરીને અટકાવે તેને તે માટેના પ્રયાસો કર્યા, પણ ગામ લોકો એક જ વાત કરી રહ્યા છે કે અમારા વિસ્તારમાં સર્વેની કામગીરી કરવા જ નહીં દઈએ. એટલે તો કેટલાય વિસ્તારમાં અધિકારીઓ ના જાય તે માટે રસ્તા ઉપર મોટા લાકડા મૂકી રસ્તાઓને બંધ કરી દેવામાં આવ્યા છે. હાઇડ્રો પ્રોજેક્ટ છે શું? હાઇડ્રો પ્રોજેક્ટ બાબતે ખુદ અધિકારી કે નેતા લોકોને સમજાવી શકાતા નથી. જિલ્લા કલેક્ટરનું કહેવું છે કે આ પ્રોજેક્ટ બાબતે મારા પાસે પૂરતી માહિતી નથી, તમને કેવી રીતે ખબર પડી? હાલ તો સેટેલાઇટ દ્વારા હાઇડ્રો પ્રોજેક્ટનું સર્વે કરવામાં આવી રહ્યું છે. સર્વેનું નામ આવતા જ લોકો ઉશ્કેર્યા અને સર્વેનું કામ કરવાનું જ નહીં તેમ કહેતા આવેલા તમામ અધિકારી, ધારાસભ્ય, સાંસદ વિમાસણમાં મુકાયા હતા. જો પ્રોજેક્ટ વિશે પૂરી માહિતી જ ના હોય તો મિટિંગમાં શું સમજાવી શકે એ પણ એક સવાલ ઊભો થાય છે. ખૂબ મોટી સંખ્યામાં આવેલા આદિવાસી લોકો ટસથી મસના થયા. ગોઠવવામાં આવેલ મિટિંગ નેતાઓ અને અધિકારીઓએ પડતી મૂકી ચાલતી પકડી હતી. કેમ કરી રહ્યા છે દસ ગામના આદિવાસી સમાજના લોકો? તો આ વિસ્તારમાં રહેતા લોકોનું કહેવું છે કે સરકાર અમારી જમીન સંપાદન કરશે તો અમે જમીન વિહોણા બની જઈશું. અહીં જે જમીન છે તેની ઉપર ખેતી કરીને જીવન નિર્વાહ કરીએ છીએ, એ અમારી પાસે રોજગારી માટેનો બીજો કોઈ સ્ત્રોત નથી. આ વિસ્તારમાં આરોગ્યની સુવિધા નથી, શિક્ષણની સુવિધા નથી, આ વિસ્તારમાં પાણીની સુવિધાની સુવિધા નથી. ખરેખર આ વિસ્તારમાં રહેતા લોકોની ચિંતા કરી વિકાસ કરવો જોઈએ, પણ તેના કરતાં હાઇડ્રો પ્રોજેક્ટ નાખવામાં આવી રહ્યો છે, જેનાથી અમને કોઈ ફાયદો થવાનો નથી. પ્રોજેક્ટ આવતા અમારે વિસ્થાપિત થવું પડશે અને જમીન વિહોણા બની જવું પડશે. જોકે લોકોનું કહેવું છે, અમે કોઈ પણ ભોગે જમીન આપીએ નહીં, ભલે અમારે ભોગ આપવાનો થાય. ધોમધખતા તડકામાં નીચે બેસીને અધિકારીઓને આદિવાસીઓને સમજાવવાની કોશિશ વ્યર્થ ગઈ છે. અહીંના આદિવાસી સમાજના લોકો એક જ વાત કરી રહ્યા છે, ગમે તે થાય અહીં હાઇડ્રો પ્રોજેક્ટ નહીં જવા દઈએ. જ્યારથી આ વિસ્તારના લોકોને હાઇડ્રો પ્રોજેક્ટ આવવાની જાણ થઈ છે ત્યારથી લોકો વિરોધ કરી રહ્યા છે. દિવસે ને દિવસે લોકોમાં આક્રોશ વધી રહ્યો છે. નેતાઓ અને અધિકારીઓની વાત અહીંયાના લોકો સાંભળવા તૈયાર નથી, ત્યારે આવનારા સમયમાં લોકોનો આક્રોશ કઈ દિશા પકડે છે તે જોવું રહ્યું. Reporter Rafiq Daniwala, Lokmaitri news, Chhota Udepur.
અમને પણ ખબર નથી કે ભાઈ કોના જમ- કોના મકાન, કોની જમીન ખરેખર જવાની છે કે કેમ, આ પણ ખબર નથી પડતી. તમને કેવી રીતે ખબર પડી જાય છે?
નમો નમો મહાદેવ.
એવું તો કીધું નથી. આ સરકાર તમારી જોડે છે. અમો તમે પાણી બીનો યોજના પણ આ સરકાર લાવી, રસ્તા પણ અમે લાવી.
પછી તમને ખબર પડશે કે જવાના છે કે નહીં. અત્યારે તમે આ બધા પ્રશ્નો ઊભા કરશો કે ભાઈ મારી જમીન જશે, મારા ખેતર જશે, કેવી રીતે તમને ખબર પડશે?
નામો સાથે યાદીઓ આવે છે, આવે છે. આ ગામોમાં આટલા ગામોમાં સર્વે થવાનું છે, આવે છે. અમે
લોકોને એવો વિરોધ છે અમારા ઉપર કે શા માટે તમે ત્યાં મીટિંગ રાખો? સ્થાનિક
એ તો બેઈમાની હતી તઈ તો. ના, ત્યાં આપણે વિરોધ કરતા હતા, બેઈમાની કરી તે આ લોકો.
તમારી મીટિંગમાં જે વાત થઈ હતી તે વાત તમે કહો ને પ્રજાની વચ્ચે, અમે ઊભા છીએ. લો,
એકલા ના નિર્ણય લઈ શકે ને. ગામ સભાનો ઠરાવ શું કેમ મૂકે છે લોકો? જતો રે પેલી બાજુ.
હાઇડ્રો પ્રોજેક્ટ જે અહીંયા સર્વે કરવા આવ્યા હતા, કલેક્ટર સાહેબ પ્લસ સાંસદ સાહેબ, ધારાસભ્ય સાહેબ અમારી સાથે વાત કરવા માટે આવ્યા હતા. જ્યારે એમને અમે બંધારણ રીતે એમને પૂછ્યું કે આ હાઇડ્રો પ્રોજેક્ટના કારણે જમીન સંપાદન થશે કે કેમ, ત્યારે અમને સાંસદ સાહેબે એમ કીધું કે મને આ હાઇડ્રો પ્રોજેક્ટ પ્લાન્ટ વિશે કંઈ ખબર છે નથી, એવું એ લોકોએ સાંસદ સાહેબે કીધું. ત્યારે અમને એ કોઈ જાણતા વ્યક્તિ એનએચપીસીની ટીમને પૂછ્યું ત્યારે એ લોકો સમજાવ્યા. પરંતુ જ્યારે અમારી વાત આગળ આગળ ચાલતી રહી હતી ત્યારે એ લોકો જ્યારે અમે બંધારણીય રીતે એમને પ્રશ્ન પૂછવા લાગ્યા ત્યારે એ લોકો વચ્ચે અમને આધા અધૂરી જગ્યા છોડીને જતા રહ્યા હતા.
શું નુકસાન થાય પ્રોજેક્ટથી?
પ્રોજેક્ટના કારણે અહીંયા સૌથી વધારે તો વિસ્થાપનનો પ્રશ્ન છે. જેમ કે અહીંયા કોઈ બી અહીંયા પ્રોજેક્ટ બનશે, ડુંગર ઉપર જ્યારે એ તળાવ બનશે, એ તળાવ થકી જ્યારે પાણી છોડવામાં આવશે, ટર્બાઇન ચાલશે, એ રીતે વીજળી ઉત્પન્ન થવાની. જ્યારે જમીન સંપાદન કરવામાં આવશે ત્યારે અહીંયાની લોકોની જે જંગલની જમીન હોય કે કોઈ જમીન હોય એ એમાં સૌથી વધારે નુકસાન થઈ શકે છે. વિસ્થાપનનો પ્રશ્ન છે. એટલે અમારી એ માંગ છે કે અમે આ પ્રોજેક્ટ રહેવા દો તમે લોકો, જે અમારે જે ચાર હજાર કરોડ તમે કેન્દ્ર સરકાર એનએચપીસીની ટીમ કંપનીમાં તમે રોકાણ કર્યું છે એની જગ્યાએ અમને જે પાયાની સુવિધાઓ છે, રોડ રસ્તા છે, પાણી છે, પ્લસ લાઇબ્રેરીની સુવિધાઓ છે, એવું અમને કરી આપો એવી આશા, અપેક્ષા પ્લસ આકાંક્ષાઓ અમે કેન્દ્ર સરકારને રાખીએ છીએ. બસ. કરણસિંહ કેશુભાઈ ભીલ, ગામ કોટબી.
કલેક્ટરને એ જ રજૂઆત કરી કે અમને આ પ્રોજેક્ટ જોઈતો જ નથી, અમને આ પ્રોજેક્ટથી ખૂબ જ નુકસાન છે, એટલે આ પ્રોજેક્ટ કોઈ પણ હિસાબે થવો જોઈએ નહીં, એ જ વિરોધ છે અમારે. અમારી જમીન ઉપર કોઈ પણ જાતનો પ્રોજેક્ટ જોઈતો નથી, આનાથી અમને નુકસાન છે, એ જ અમારો વિરોધ છે. એમને કીધું દસ બાર ગામો, દસ બાર ગામોની જ ખાલી માહિતી આપી છે, ખબર નહીં હવે પાછળથી ગામો વધારી પણ શકે એવી અમને બીક છે.
એટલે તમારી જમીનો જૂટવાઈ જવાનો ડર છે?
તો ડર છે ને, જૂટવાઈ જ જશે ને, જૂટવાઈ જાય એ જ બીક છે, એટલા માટે તો પ્રોજેક્ટનો વિરોધ કરીએ છીએ અમે. પ્રવીણભાઈ ઈશ્વરભાઈ, ગામ ખોખરા.
નસવાડી તાલુકાના દસ જેટલા ગામડાઓની અંદર જે સર્વે ચાલી રહ્યો છે એ સર્વે આ દરેક સમાજના અમારા આદિવાસી વિસ્તારની અંદર નુકસાન ઘણું જળ જંગલને થશે અને જમીનો જશે, જેના કારણે અમે આનો વિરોધ કરીએ છીએ કે બધાને દુઃખ એ જ છે કે વિસ્થાપન થઈ જશે એટલે છૂટાછવાયા બધા એ વેરવિખેર થશે, જેના કારણે અહીંયા કોઈ બીજો આ પ્રોજેક્ટ લાગુ ના કરી શકે, એના કરતાં બીજો કોઈક શિક્ષણને લગતો પ્રોજેક્ટ લાવીને વિકાસ કરી શકે. આમાં આજે જે મિટિંગ થઈ એમાં વિકાસના નામે રોડ રસ્તા પાણીનો વિકાસ બતાવ્યો, એ અમે હકીકત માનીએ છીએ, એને ધન્યવાદ આપીએ છીએ, પરંતુ એના કરતાં પ્રોજેક્ટ બનાવે એના કરતાં બીજો જે કોઈ શિક્ષણને લગતો લાઇબ્રેરી છે, શાળાઓ છે એ બનાવી શકે, એમાં અમે માનીએ છીએ. ઘનશ્યામભાઈ કુકરદા.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.